જે મહિલાઓ પિતૃપક્ષમાં તુલસીમાં જળ ચઢાવે છે તે કાન ખોલીને સાંભળી લો, ઘરમાં ભયંકર પિતૃદોષ લાગશે. મિત્રો, થોડું વિચારો, શું ખરેખર પિતૃપક્ષના સોળ દિવસોમાં તુલસીને જળ ચઢાવવાથી તમારા પતિને બરબાદ કરી શકે છે? શું એક નાની ભૂલથી તમારું ઘર પરિવાર બરબાદ થઈ શકે છે? શું પિતૃપક્ષમાં તુલસી માતાને જળ અર્પણ કરવાથી તમારા પિતૃઓ ખુશ થઈને આશીર્વાદ આપે છે કે પછી નારાજ થઈને શાપ આપે છે? શું આ સાચું છે કે જો તમારે પિતૃપક્ષમાં ખોટા સમયે તુલસીમાં જળ ચઢાવી દીધું તો તમારી સંતાન સુધી સંકટમાં પડી શકે છે? હવે મિત્રો, ઘણા લોકો આ વાતને નાની સમજીને કહેશે કે આ તો માત્ર અંધશ્રદ્ધા છે, પણ મિત્રો, આ માત્ર અંધશ્રદ્ધા નથી પણ ઊંડી આસ્થા, શાસ્ત્રોનું જ્ઞાન અને જીવનની સત્ય સાથે જોડાયેલું વિષય છે. આજના આ ખાસ વિડીયોમાં આપણે તમને વિગતવાર કહીશું કે પિતૃપક્ષમાં તુલસી પર જળ ચઢાવવાનું શું મહત્વ છે, તેના સકારાત્મક પરિણામો શું છે અને જો તમારે ભૂલથી પણ પિતૃપક્ષમાં કોઈ નિયમ તોડી દીધો તો તમારા જીવનમાં પરેશાનીઓ પણ ઊભી થઈ શકે છે. તેથી આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી રહો. મિત્રો, સૌથી પહેલા તો સમજીએ કે આખર pitrapaksh થાય છે શું અને તેનું શું મહત્વ થાય છે. તો મિત્રો, સનાતન ધર્મમાં વર્ષભર ઘણા વ્રત, ત્યોહાર અને પર્વ આવે છે, પણ આ બધામાં પિતૃપક્ષનું સ્થાન ખૂબ જ અનોખું છે, કારણ કે આ તે સોળ દિવસો છે જ્યારે આપણા પિતૃઓ આ પૃથ્વી પર આવે છે. શાસ્ત્રોમાં કહ્યું ગયું છે કે જે આત્માઓ શરીર છોડીને ચાલી જાય છે તેઓ આ ખાસ દિવસોમાં તેમના ઘર પરિવાર પાસ આવે છે. તેમનો ઉદ્દેશ્ય થાય છે કે તેમની સંતાનને આશીર્વાદ આપવાનો અને તે જોવાનો કે તેમની આત્માની શાંતિ માટે શું કરવામાં આવી રહ્યું છે. તેથી આ દિવસોમાં લોકો શ્રાદ્ધ કરે છે, તર્પણ કરે છે, બ્રાહ્મણ ભોજ કરાવે છે, દાન પુણ્ય કરે છે અને ખાસ ઉપાય પણ કરે છે. પણ મિત્રો, પિતૃપક્ષના આ દિવસોમાં એક પ્રશ્ન વારંવાર ઊભો થાય છે કે શું તુલસીના છોડમાં જળ અર્પણ કરવું જોઈએ કે નહીં? તો ચાલો મિત્રો, આ રહસ્ય જાણીએ, પણ તે પહેલા આપણે તુલસીના મહત્વને સમજી લઈએ. મિત્રો, તુલસીને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. તુલસીને માતા કહેવામાં આવી છે કારણ કે આ માત્ર એક છોડ નથી પણ દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે. દરેક ઘરના આંગણમાં તુલસીનો છોડ તેથી લગાવવામાં આવે છે જેથી ઘરમાં પવિત્રતા બની રહે. કહેવામાં આવે છે કે તુલસી વિના બધી પૂજા અધૂરી છે. તુલસી માતાનું સ્મરણ કરવાથી જ સર્વ પાપોનો નાશ થઈ જાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેથી જ આ જ કારણ છે કે ભારતીય નારી સવારે સવારે સ્નાન કરીને તુલસી માતામાં જળ અર્પણ કરે છે અને સાંજે દીવો પ્રગટાવે છે અને તુલસી માતાની પરિક્રમા કરે છે.
પણ મિત્રો, હવે પ્રશ્ન ઊભો થાય છે કે જ્યારે વર્ષના દરેક દિવસે તુલસીની પૂજા શુભ માનવામાં આવે છે, તો શું પિતૃપક્ષના સોળ દિવસોમાં પણ તુલસીને જળ આપવું સાચું છે કે ખોટું? તો મિત્રો, જો નિયમ મુજબ અને સાચા સમયે અને શુદ્ધ ભાવથી તુલસી માતામાં જળ આપવામાં આવે તો આ પિતરોને ખૂબ પ્રિય થાય છે, તેમની આત્મા તૃપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. પણ જો આ ક્રિયા ખોટા રીતે કરવામાં આવે, ખોટા સમયે કરવામાં આવે કે અશુદ્ધ અવસ્થામાં કરવામાં આવે તો તેના પરિણામો અત્યંત ભયાનક પણ થઈ શકે છે. પિતૃઓ નારાજ પણ થઈ શકે છે અને આશીર્વાદ આપવાના બદલે તમને શાપ પણ આપી શકે છે. તેથી શાસ્ત્રોમાં કહ્યું ગયું છે કે પિતૃપક્ષમાં તુલસીની પૂજા ખૂબ સાવધાનીથી કરવી જોઈએ. હવે મિત્રો, પ્રશ્ન આ છે કે જો કોઈ મહિલા પિતૃપક્ષના આ સોળ દિવસોમાં નિયમપૂર્વક તુલસી માતા પર જળ ચઢાવે છે તો તેને શું લાભ મળે છે? શું આ સાચું છે કે તેના જીવનમાં અચાનકથી ચમત્કાર થવા લાગે છે? શું આ સાચું છે કે પિતરોની કૃપાથી જીવનની બધી અડચણો ખતમ થઈ જાય છે? તો ચાલો મિત્રો, હવે એક એક કરીને આ રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. સૌથી પહેલું અને સૌથી મોટું લાભ આ છે કે તુલસી માતામાં જળ અર્પિત કરવાથી આપણા પિતરોની આત્માને શાંતિ મળે છે અને શાસ્ત્રોમાં કહ્યું ગયું છે કે pitrapaksh દરમિયાન આપણા પૂર્વજો આપણા ઘરે આવે છે અને તેઓ આ ઈચ્છે છે કે તેમની સંતાન તેમની આત્માની શાંતિ માટે કોઈ કાર્ય કરે. આવામાં જ્યારે મહિલા શ્રદ્ધાથી તુલસી માતાને જળ અર્પણ કરે છે તો પિતરો પ્રસન્ન થઈને કહે છે, મારી સંતાને મારું સ્મરણ કર્યું, મારી આત્માને તૃપ્ત કરી અને તેમથી તમારા પિતરો તમારી સાથે પ્રસન્ન ન થઈને તમને આશીર્વાદ આપીને જ પાછા જાય છે. કહેવામાં આવે છે કે પિતરોની આત્મા જ્યારે પ્રસન્ન થાય છે તો પરિવાર પરથી બધા સંકટો દૂર થઈ જાય છે, બીમારીઓ દૂર થઈ જાય છે અને ઘરમાં સમૃદ્ધિ આવવા લાગે છે. તેમની સાથે તુલસી માતાને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને pitrapaksh દરમિયાન તુલસીની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. કારણ કે શાસ્ત્રોમાં કહ્યું ગયું છે કે તુલસી પૂજિતા લક્ષ્મી પૂજિતા હરિપત્ની જ, અર્થાત તુલસીની પૂજા કરવી જ લક્ષ્મીજીની પ્રસન્નતાનું કારણ છે. તો જ્યારે મહિલા પિતૃપક્ષમાં તુલસી પર જળ ચઢાવે છે તો ઘરમાં ધનનું આગમન થાય છે, રૂકેલો પૈસો આવવા લાગે છે, વ્યાપારમાં વૃદ્ધિ થાય છે, આર્થિક તંગી દૂર થઈ જાય છે. ઘણા પરિવારો કહે છે કે pitrapaksh પછી અચાનક તેમની આર્થિક સ્થિતિ બદલાઈ ગઈ, તો આ કોઈ જાદુ નથી પણ તુલસી અને પિતરોની કૃપાનું ફળ છે. આજ સાથે ઘણી વખત જોવા મળ્યું છે કે જે પરિવારોમાં સંતાન નથી થતી કે સંતાન સુખમાં અડચણો આવે છે, ત્યાં પિતૃપક્ષમાં તુલસી માતાની પૂજા કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. કહેવામાં આવે છે કે તુલસી માતા ગર્ભધારણમાં આવતી અડચણોને દૂર કરે છે. પિતૃની કૃપાથી માતૃત્વનું સુખ મળે છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે ઘણી માતાઓ બહેનોએ પિતૃપક્ષ દરમિયાન તુલસી પર જળ ચઢાવ્યું, શ્રદ્ધાથી પૂજા કરી અને કેટલાક જ સમય પછી તેમને સંતાનનું આશીર્વાદ પણ મળ્યું. આજ સાથે તુલસી માતાને વૈવાહિક જીવનની સંરક્ષિકા પણ કહેવામાં આવી છે. જ્યારે મહિલા શ્રદ્ધાથી તુલસી પર જળ ચઢાવે છે તો પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે, રિશ્તાઓમાં મધુરતા આવે છે, મનમુટાવ અને ક્લેશ દૂર થાય છે. કારણ કે ઘણી વખત જોવા મળ્યું છે કે ઘરમાં પતિ પત્ની વચ્ચે લડાઈ ઝઘડા વધી જાય છે, તણાવ આટલો વધે છે કે વાત તલાક સુધી પહોંચી જાય છે. પણ જો પિતૃપક્ષમાં તુલસીની પૂજા કરવામાં આવે તો ધીમે ધીમે સંબંધો સુધરવા લાગે છે, પ્રેમ અને વિશ્વાસ પાછો આવી જાય છે. આજ સાથે મિત્રો, આજકાલ દરેક માતા પિતા ઈચ્છે છે કે તેમની સંતાન અભ્યાસમાં સફળ થાય, પણ ઘણી વખત બાળકો મન લગાવીને અભ્યાસ નથી કરી શકતા, અભ્યાસમાં અડચણો આવે છે. આવામાં પિતૃપક્ષ દરમિયાન તુલસી માતાની પૂજા કરવાથી બાળકોના અભ્યાસમાં અડચણો દૂર થઈ જાય છે, તેમની બુદ્ધિ તીક્ષ્ણ થાય છે, તેઓ સાચા માર્ગ પર ચાલે છે અને કારકિર્દીમાં સફળતા મેળવે છે. પિતૃપક્ષમાં તુલસી પૂજાનું એક અને ચમત્કારિક લાભ છે રોગોથી મુક્તિ. કહેવામાં આવે છે કે તુલસી માતામાં આટલી શક્તિ છે કે આ રોગોને દૂર કરી દે છે. વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ તુલસીના પાંદડામાં ઔષધીય ગુણો છે, પણ આધ્યાત્મિક દૃષ્ટિએ જોવામાં આવે તો પિતૃપક્ષમાં તુલસી પર જળ ચઢાવવાથી પરિવારમાં રોગ દૂર થઈ જાય છે, ઘરના સભ્યોનું આરોગ્ય સારું રહેવા લાગે છે. ઘણી વખત આપણા જીવનમાં કામ અટકી જાય છે, ભલે નોકરીનો મુદ્દો હોય, વ્યાપારનો, લગ્નનો કે ઘર બનાવવાનો, આપણે મહેનત કરીએ પણ કામ પૂરા નથી થતા. પણ પિતૃપક્ષમાં તુલસીની પૂજા કરવાથી રૂકેલા કામ પૂરા થઈ જાય છે, કારણ કે પિતરો પ્રસન્ન થઈને આપણી રાહથી અડચણો હટાવી દે છે. તો મિત્રો, તમે બધા હજુ સુધી જાણ્યું કે તુલસીમાં પિતૃપક્ષ દરમિયાન જળ ચઢાવવાથી શું લાભ મળે છે. પણ હવે પ્રશ્ન આ છે કે જો આ નિયમનું પાલન બરાબર ના કરવામાં આવે કે મહિલા અજાણતા પણ કોઈ ભૂલ કરી દે તો તેનું શું પરિણામ થાય છે? કારણ કે શાસ્ત્રો અનુસાર જો તુલસી પૂજામાં ભૂલ થઈ જાય તો તેના પરિણામો અત્યંત ગંભીર થઈ શકે છે. પિતરોની કૃપાના બદલે તેમનો ક્રોધ પણ મળી શકે છે અને જ્યારે પિતૃઓ નારાજ થઈ જાય તો જીવનમાં સુખ સમૃદ્ધિના બદલે દુઃખ, દરિદ્રતા, કલહ અને સંકટ આવવા લાગે છે. તો આઈએ જાણીએ એક એક કરીને તે ભયાનક પરિણામો જેનાથી દરેક મહિલાને સાવધાન રહેવું જોઈએ.
તો મિત્રો, પિતૃપક્ષનું સૌથી મોટું ઉદ્દેશ્ય છે કે તેમના પિતૃની આત્માને તૃપ્ત કરવાનું. પણ જો મહિલા વિના શ્રદ્ધા કે નિયમ તોડીને તુલસી પર જળ અર્પિત કરે છે તો પિતૃની આત્મા શાંતિ મેળવવાના બદલે વધુ બેચેન થઈ જાય છે. શાસ્ત્રોમાં કહ્યું ગયું છે કે શ્રદ્ધાયા દે પિંડ પિતાર આરણામ શાંતિ કારખાક, અર્થાત વિના શ્રદ્ધાના કરવામાં આવેલું કોઈ પણ કાર્ય પિતૃને દુઃખી કરી દે છે અને જ્યારે પિતૃ દુઃખી થાય છે તો તેઓ તેમની સંતાનને આશીર્વાદ નહીં પણ શાપ આપે છે. આવામાં પરિવારમાં પરેશાનીઓ વધવા લાગે છે. મિત્રો, તમે બધા સારી રીતે જાણો છો કે તુલસી માતા લક્ષ્મીજીનું સ્વરૂપ છે, પણ જો તેમને ખોટા રીતે જળ ચઢાવવામાં આવે તો દેવી લક્ષ્મી પ્રસન્ન થવાના બદલે તમારી સાથે નારાજ થઈ જાય છે. પરિણામ સ્વરૂપે ઘરની આર્થિક સ્થિતિ બગડવા લાગે છે, પૈસો આવે છે પણ ટીકે છે નહીં, વ્યાપારમાં નુકસાન થાય છે, અચાનક અનાવશ્યક ખર્ચ વધવા લાગે છે. કહેવામાં આવે છે કે માતા લક્ષ્મીનો ક્રોધ ખૂબ ભયાનક થાય છે અને તુલસી પૂજામાં ભૂલ થવા પર માતા લક્ષ્મીની કૃપા તમારી પાસથી દૂર થઈ જાય છે. આજ સાથે મિત્રો, આ વાત ખૂબ ઓછા લોકો જાણે છે કે તુલસી પૂજાનો સીધો અસર સંતાન પર પણ પડે છે. જો પિતૃપક્ષમાં મહિલા તુલસી પૂજામાં લાપરવાહી કરે છે તો પિતૃ સંતાન સાથે નારાજ થઈ શકે છે. પરિણામ સ્વરૂપે બાળકો બીમાર પડી શકે છે, તેમનો અભ્યાસમાં મન નથી લાગતું, કારકિર્દીમાં અડચણો આવી શકે છે, સંતાન ખોટા રસ્તા પર જઈ શકે છે. એટલે કે એક માતાની નાની કલાકારી બાળકોના આખા ભવિષ્યને અસર કરી શકે છે. આજ સાથે તુલસી માતા દાંપત્ય જીવનની સંરક્ષિકા છે, પણ જો મહિલા તુલસી પર જળ અર્પિત કરતી વખતે નિયમ તોડે તો પતિ પત્નીના રિશ્તામાં દિવાલો આવી શકે છે, ઘરમાં ઝઘડા વધી જાય છે, આપસનો વિશ્વાસ ખતમ થવા લાગે છે, નાની નાની વાતો પર વિવાદ થાય છે, ક્યારેક રિશ્તા તૂટવાની નોબત આવી જાય છે. તેમની સાથે શાસ્ત્રો અનુસાર તુલસી પૂજા રોગોને દૂર કરે છે, પણ જો ખોટા રીતે પૂજા કરવામાં આવે તો તેનો ઉલટો અસર થાય છે. પરિવારના સભ્યો વારંવાર બીમાર પડે છે, ઘરમાં કોઈના કોઈને આરોગ્ય સમસ્યા બનેલી રહે છે, ડોક્ટર અને દવાઓ પર ખર્ચ વધી જાય છે. એટલે કે આરોગ્ય લાભના બદલે વારંવાર રોગ અને કષ્ટ જીવનનો ભાગ બની જાય છે. આજ સાથે મિત્રો, તુલસી પૂજા જો સાચા રીતે કરવામાં આવે તો અધૂરા કામ પૂરા થાય છે, પણ જો નિયમ તૂટી જાય તો આજ અધૂરા કામ વધુ અટકી જાય છે, નોકરીના અવસરો હાથથી નીકળી જાય છે, પ્રમોશન રૂકી જાય છે, બિઝનેસમાં અસફળતા મળે છે, લગ્ન કે સંતાન સુખમાં અડચણ આવે છે, એટલે કે જે કામ માટે તમે આશા રાખો છો તે જ કામ વધુ ઉલઝાઈ જાય છે. હવે મિત્રો, તમે બધા જાણો છો કે જો પિતૃની આત્મા નારાજ થઈ જાય તો પરિવાર પર પિતૃદોષ લાગી જાય છે. પિતૃદોષના અસરથી ઘરમાં વારંવાર અશાંતિ બનેલી રહે છે, સંતાન સુખમાં અડચણ આવે છે, વિવાહમાં વિલંબ થાય છે, આર્થિક સંકટ ક્યારેય ખતમ નથી થતા, પરિવાર પર અચાનક દુર્ઘટનાઓ બને છે. એટલે કે પિતૃદોષ એવી બેડી છે જે આખી પેઢીઓને જકડી લે છે. હવે મિત્રો, પ્રશ્ન ઊભો થાય છે કે આખર તુલસી પર જળ ચઢાવવાની સાચી વિધિ શું છે? આવું શું કરવું કે પિતરો પ્રસન્ન થાય, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે અને જીવનની બધી અડચણો દૂર થઈ જાય? તો આઈએ તેને વિગતવાર જાણીએ. મિત્રો, સૌથી પહેલા તો તુલસી માતાની પૂજામાં સમયનું ખૂબ મહત્વ છે. શાસ્ત્ર કહે છે કે તુલસી માતા પર જળ અર્પિત કરવાનો સાચો સમય છે સૂર્યોદયના તરત જ પછી. તેથી સૌથી પહેલા સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરીને અને પૂર્વ દિશા તરફ મુખ કરીને તુલસી પર જળ અર્પણ કરો. સૂર્યોદયના સમયે તુલસી પૂજા કરવાથી પિતરોની આત્માને વધુ શાંતિ મળે છે. પણ ધ્યાન રાખો, સાંજે તુલસી પર જળ ના ચઢાવો, કારણ કે સાંજનો સમય રાત્રિનું આરંભ થાય છે અને તે સમયે તુલસી માતા વિશ્રામ કરે છે. આજ સાથે પૂજા કરતા પહેલા સ્વયંને શુદ્ધ કરવું પણ જરૂરી છે. તો સૌથી પહેલા સવારે સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો, પછી પૂજા સ્થળ અને તુલસીની આસપાસ સ્વચ્છતા કરો. હવે તુલસીના ગમલા કે કાર ક્યારે પર હળદી અને ગેરુથી સ્વસ્તિક બનાવો. આ સ્થળ પવિત્ર થઈ જાય છે અને પિતરોનું સ્વાગત થાય છે. તે પછી તુલસીમાં જળ અર્પણ કરવાની રીત અત્યંત મહત્વપૂર્ણ છે. તો તમે સૌથી પહેલા તાંબાના કે પિત્તળના લોટામાં શુદ્ધ જળ ભરો, પછી તેમાં થોડું ગંગાજળ, રોલી અને અક્ષત મૂકો. જળ અર્પિત કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય કે ઓમ તુલસ્ય નમઃ મંત્રનો જાપ જરૂર કરો અને જળ અર્પણ ધીમે ધીમે તુલસીની મૂળમાં કરો, કારણ કે હંમેશા યાદ રાખો, તુલસીના પાંદડા પર સીધું જળ ના મૂકો, કારણ કે તેમાંથી પાંદડા ઝુલસી શકે છે. પછી જળ અર્પિત કર્યા પછી તુલસી માતાની સામે દીપક જલાવો અને તુલસીના ત્યાં ઘીનો દીપક જ ઉત્તમ માનવામાં આવ્યો છે. દીપક જલાવતા સમયે પિતરોના નામનું સ્મરણ કરો. કહેવામાં આવે છે કે દીપકની લવ પિતરોને માર્ગ બતાવે છે, જેથી તેઓ સરળતાથી આવીને તેમનું આશીર્વાદ આપે છે. તે સિવાય તુલસી પૂજા કરતા સમયે આ નિયમોનું પણ ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલા તો મંગળવાર અને રવિવારે તુલસીને ના સ્પર્શો, કારણ કે આ દિવસોમાં તુલસી માતાનું વિશ્રામ થાય છે. તેમની સાથે સાંજના સમયે તુલસી પર જળ ના ચઢાવો, તેમાંથી દોષ લાગે છે. તુલસીના પાંદડા રાત્રે ના તોડો, આ પિતરોનું અપમાન માનવામાં આવે છે.
તુલસીની આસપાસ જૂતા ચપ્પલ પહેરીને ના જાઓ. શ્રદ્ધા અને ભક્તિ ભાવથી પૂજા કરો. વિના ભાવના કરવામાં આવેલું કાર્ય વ્યર્થ થાય છે. તો મિત્રો, હવે તમારે તુલસી પૂજાની પૂર્ણ વિધિ જાણી લીધી. જો મહિલાઓ પિતૃપક્ષમાં આ વિધિથી તુલસી માતા પર જળ અર્પિત કરે છે તો પિતૃની આત્માને શાંતિ મળે છે, પિતૃદોષનો નાશ થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, સંતાન સુખ અને દાંપત્ય સુખ મળે છે, રોગ દરિદ્રતા અને સંકટ દૂર થાય છે. તો મિત્રો, વિડિયો સાથે જોડાયેલી માહિતી જો તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ઓમ પિતૃ દેવતાય નમઃ કે જય માં લક્ષ્મી જરૂર લખો.